નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
સમસ્ત બ્રહ્મ સમાજ સિનિયર સિટીઝન મંડળ દ્વારા વડીલ વંદના. સમસ્ત બ્રહ્મ સમાજ જુનાગઢ મહાનગર સિનિયર સિટીઝન મંડળ ના હસુભાઈ જોશી, કેડી પંડ્યા, મહેશભાઈ જોશી તેમજ સમગ્ર કમિટી મેમ્બર દ્વારા વડીલ વંદના કાર્યક્રમનું આયોજન થયેલ, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય કરી ઉપસ્થિત તમામ સિનિયર સિટીઝનનું સાલ ઓઢાડી સન્માન કરેલા. કાર્યક્રમમાં ગાયત્રી મંદિરના ટ્રસ્ટી નાગભાઈ વાળા તેમજ જીતુભાઈ દ્વારકાવાળાનું સન્માન કરવામાં આવેલ. 170 બ્રહ્મ સિનિયર સિટીઝન ભાઈઓ બહેનોનું સાલ ઓઢાડી પુષ્પ વર્ષા કરી સન્માન કરવામાં આવેલ. આ તકે મહાનુભાવો ઉપસ્થિત રહેલ. કાર્યક્રમને સફળ બનાવવા દિલીપભાઈ ટીટિયા, કમલેશભાઈ પંડ્યા, દિલીપભાઈ ઠાકર એ જહમત ઉઠાવેલ તેમ શૈલેષ પંડ્યાની યાદી જણાવે છે.